જય જવાન જય કિસાન મિત્રો. આજે આ સમય અને સંજોગ એવો સ્વાર્થનો છે. અહીંયા જો તમે આ કેટલું પાણી ભર્યું રહે છે. આમાં ટુ વ્હીલ ગાડી લઈને તમારે નીકળવું હોય તો એન્જિન દબાઈ જાય, કેટલું પાણી ભર્યું રહે આ ઢબાને લીધે. અહીંયા એક ભાઈના પાઇપલાઇન છે, તો કોઈ પણ વ્યક્તિ અહીંથી નીકળે હેરાન થાય છે, પડી જાય છે. પણ કોઈ માણસને એવું નથી થતું કે આપણે આને કંઈક ખુદ મહેનત કરીને કરીએ તો પાણી ઓછું થઈ જાય. તો મિત્રો, શરૂઆત આપણેથી કરીએ. આજે હું ખુદ આ સાફ કરું, પાણી ઓછું પડે એવું કરું અને આ વિડીયો શેર કરજો, જેથી કરીને બીજા માણસને એમ થાય કે કંઈક સ્વાર્થ હાટું તો કાયમી કરતા હોય, પણ બીજાના લાભ માટે થોડું ઘણું કરવું જરૂરી છે. આપણા બાપ દાદા રસ્તે કાંકરો પીડ્યો હોય તો એ કાંકરો છેટો નાખી આવતા, તો ફૂલની તો ફૂલની પાંખડી આપણે પણ કંઈક સાર્વજનિક કામ કરવું જરૂરી છે મિત્રો. તો શરૂઆત કરી છે આજે આ પાણીનો નિકાલ કરવાનો. આપણી આગળ કાંઈ હથિયાર ભેગું છે નહીં, અત્યારે સહી એટલે એક દાંતેડી છે. આ આ દાંતેડી છે, દાંતેડીથી જો આ એટલું ખોદીને આ પાણી આમ કાઢ્યું છે. ધીમે ધીમે જો આ બધું ખોદી અને થોડુંક પાણી નીકળી જાય તો ઘણો બધો ફાયદો થઈ જાય એમ છે. તો એની શરૂઆત કરી છે મિત્રો. બાજુવાળા ભાઈને ત્યાંથી કોદારી મળી ગઈ છે, એટલે હવે આનો કંઈક નિકાલ કરવાનો કોદારી છે, એટલે અહીંથી આમ ખોદી નાખશું એટલે લગભગ અહીંથી નિકાલ થઈ જશે. મિત્રો, કોદારી મળી ગઈ આપણે ખોદવા માટે. એનાથી જો આ નાલી બનાવી લીધી, ખાલી કરી લીધી મિત્રો, ત્રણ ચાર ઇંચ પાણી ઉતરી ગયું, એટલે ઓછામાં ઓછું અડધો પોણો ફૂટ પાણી ઉતરી જાય. જબરજસ્ત ફાયદો થાય. ખાલી વીસ પચીસ મિનિટની મહેનત હતી. હા, તો વરસાદ આવી ગયો છે, છાંટા ચાલુ થઈ ગયા, એટલે આપણે અત્યારે વધુ કંઈ કરી શકીએ એમ નથી. જો આ નાલી કરી નાખી. તો મિત્રો, વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને બીજા વ્યક્તિઓને પણ આવું એક છે સાર્વજનિક કામ કરવાની ઈચ્છા થાય. એથી આપણે પહેલ કરી છે. આ વિડીયો ઉતારવાનો મતલબ એ છે કે આ વિડીયો જોતાં જોતાં કોઈ પણ ત્રણ વ્યક્તિને આ વસ્તુ કરવાની ઈચ્છા થઈ જશે ને, તો ત્રણ ચાર કામ થઈ જશે. તો એ વ્યક્તિ ત્રણ ચાર ત્રણ ચારને બતાવશે ને, એમ કરતાં કરતાં લગભગ જગ્યાએ આ કામ ધીમે ધીમે આવા કામ થવા મળશે. તો મિત્રો, વરસાદ ચાલુ છે, કોદારી આંકવાથી જરાક સુવાસ ચડી આવ્યો છે.
જુઓ, આ ખાડો ભરેલો રહેતો હતો, આમ પાણી જતું હતું, સામે બંધ થઈ ગયું. અહીંથી આમ વારી મૂક્યું, આ પાણી અહીંથી નીકળવા માંડ્યું. થોડીક વારમાં અહીંયા પાણી હશે નહીં. કામ છે વીસ પચીસ મિનિટનું, એટલું તો આપણે ક્યાંક વાતું સીતુમાં ગપ્પા મારવામાં કાઢી નાખી, પણ આ ઘણા માણસ માણસને ઉપયોગ આવે, કોઈ લપટીને પડે નહીં અને બધાની સલામતી વધે. તો મિત્રો, આવું છે, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન મિત્રો.